ભરૂચના શ્રીજીપુરી યુવક મંડળ બળેલી ખો દ્વારા અનોખું અને સંદેશસભર શ્રીજીનું સર્જન કરાયું. પ્રથમવાર ભરૂચમાં ઇન્ડિયન મેડિકલ આયુષ આધારિત ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે. આ રીતની મૂર્તિઓ છેલ્લા 33 વર્ષથી શ્રીજીપુરી યુવક મંડળ દ્વારા સર્જન કરવામાં આવે છે. મૂર્તિની વિશેષતા એ છે કે તેમાં હોમિયોપેથી, યુનાની, જેનેરિક, સીધા અને સ્વદેશી દવાઓ સાથે 10,000થી વધુ ગોળીઓ, કેપ્સ્યુલોનો ઉપયોગ થયો છે. સાથે 12 કિલો વજન, વાંસની પટ્ટી અને કાગળ પૂઠાનો ઉપયોગ કરાયો છે. માત્ર 6,000 જેટલા ખર્ચમાં બનાવાયેલી આ અનોખી મૂર્તિ પર્યાવરણ પ્રેમનો સંદેશ આપે છે. મંડળના સભ્યો દ્વારા જણાવાયું કે આ મૂર્તિનો મુખ્ય હેતુ ભરૂચના નાગરિકોને સ્વદેશી અપનાવો અને એલોપેથી દવાઓથી દૂર રહો તેવો સંદેશો આપવાનો છે. અનોખા ગણેશજીની સ્થાપના સાથે યુવક મંડળે ભરૂચના લોકોમાં સ્વદેશી દવાઓ અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો પ્રયત્ન કર્યો છે.
શ્રીજીપુરી યુવક મંડળ, બડેલીખો સાધના સ્કૂલની સામે અમે છેલ્લા 33 વર્ષથી ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સ્વહસ્તે સર્જન કરી રહ્યા છે. આ વર્ષે પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે એક અવનવા કન્સેપ્ટ સાથે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું સર્જન કરેલ છે. આ વર્ષનો જે અમારો કન્સેપ્ટ છે કે જે ઇન્ડિયન ગવર્મેન્ટ જે આયુષ મેડિકલ સિસ્ટમને પ્રમોટ કરે છે, એ જ કન્સેપ્ટ પર અમે આ વખતની અમારી શ્રીજીની પ્રતિમા બનાવેલ છે.